નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ચાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. થરાદ માર્કેટના સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જાય. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી ખબર પડે કે રોજે રોજના બજાર ભાવના વિડીયો કેવા લાગી રહ્યા છે.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરાદ માર્કેટમાં જીરાનો ભાવ પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો રૂપિયા. ત્યારબાદ રાયડો નવસો સાઠથી એક હજાર બાવીસ રૂપિયા, ગુવારગમ નવસો સાસઠથી એક અગિયારસો ને પાંચ રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પાંત્રીસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, રચકા બાજરી ચારસો એંશીથી પાંચસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મગનો ભાવ અગિયારસોથી તેરસો રૂપિયા, બાજરી ચારસો એકવીસથી ચારસો ને સોતેર રૂપિયા, સફેદ તલ બાવીસોથી અઠ્યાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જાણવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, જેથી તમને ખબર પડે કે કઈ માર્કેટના કેટલો ભાવ ચાલી રહ્યો છે. અને તમારા મિત્રો સાથે પણ વોટ્સઅપમાં શેર કરી દેવાથી તમારા મિત્રોને પણ ખબર પડે કે બજાર ભાવના વિડીયો આપણા સો સો ટકા સાચા માહિતી આપતા જાણી શકીએ છીએ.